નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચંદુ રાઠવા તમારા માટે આજે એક જબરજસ્ત મસ્તની ઇન્ફોર્મેશન લઈને આવ્યો છું કે ધોરણ દસ હોય કે ધોરણ બારમામાં હોય, તમારી બોર્ડની એક્ઝામ છવ્વીસ છવ્વીસ ફેબ્રુઆરીથી ચાલુ થવાની છે. બધાને ખબર છે અને બધાને ચિંતા પણ છે, થોડી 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 ચિંતા તો છે, બરોબર? પરંતુ હોલ ટિકિટનું શું, રિસિપ્ટનું શું, એના કોઈ ન્યૂઝ નથી, બરોબર? મિત્રો, એકવાર વિડીયોને શેર કરી દેજો, જેથી કે તમારા જેટલા પણ મિત્રો છે એમને ખબર પડે કે હોલ ટિકિટ બાબતે દરેક ઘણા બધા મિત્રોને ચિંતા તો હોય. આજે લગભગ અત્યારે તમારી એક્ઝામને માત્ર વીસ દિવસ જેટલા બાકી છે અને એ જ વીસ દિવસમાં હોલ ટિકિટ છે, તમારી તૈયારી છે, તમારી રિસિપ્ટ છે, ઘણું બધું તમને અંદરથી એવી ચિંતા થશે કે અમારે કઈ રીતના તૈયારી કરવાનું, હોલ ટિકિટ કયા કયા સ્થળે નંબર પડ્યો છે, કઈ સ્કૂલમાં તમારો સીટ નંબર છે, દરેક વસ્તુ તમને એની શું કહેવાય કે જોવાની ઈચ્છા હોય, બરાબર? તો એકવાર તમારા મિત્રોને પણ શેર કરી દેજો કે જેથી એને ખબર પડે. હવે તમારી એક્ઝામ મિત્રો જે છે એ પંદર ફેબ્રુઆરીથી ચાલુ થવાની છે, બધાને ખબર જ છે, એનું ટાઈમ ટેબલ મસ્ત આવી ગયું છે. પહેલું પેપર તમારું છવ્વીસ ફેબ્રુઆરી ગુજરાતીનું પેપર રહેવાનું છે, એના પછી અઠ્યાવીસ તારીખે, એના પછી ડાયરેક્ટ છ તારીખે, એના પછી અગિયાર તારીખે, આ રીતના વન બાય વન તમારા પેપર ચાલવાના છે. હવે મારે વાત કરવી છે મિત્રો હોલ ટિકિટનું, એટલે કે તમારી જે હોલ ટિકિટ જે છે એ કઈ તારીખની વચ્ચે આવી શકે. વિડીયો બહુ જ ટૂંકો થવાનો છે, ગભરાવાની કોઈને જરૂર નથી. હું હોલ ટિકિટનું અનુમાન કરતો હતો. ચલો, હોલ ટિકિટ ક્યારે આવશે એની પર આપણે આજે વાત કરવાના છે. જો જો તમે લાઈક નહીં કર્યું, લાઈક કરી દો અને કાં સબસ્ક્રાઈબ કર્યું કે નથી કર્યું તો એ બી કરી દો મિત્રો, એટલે માન રાખીને કરી દો. ચાલો, કાંઈ વાંધો નહીં, આગળ વધીએ. છવ્વીસ ફેબ્રુઆરી જો તમારી બોર્ડની એક્ઝામ ચાલુ થવાની છે તો તમારી હોલ ટિકિટ જે હોલ ટિકિટ જે છે એ હોલ ટિકિટ મારા ખ્યાલથી, બરાબર, હોલ ટિકિટ જે છે એ હોલ ટિકિટ તમારી હોલ ટિકિટ કઈ તારીખની વચ્ચે આવી શકે? તો મારું એવું માનવું છે કે આઠ ફેબ્રુઆરીથી લઈને, આ યાદ રાખજો, ઘણાને ખબર નથી, આઠ ફેબ્રુઆરીથી લઈને આઠ ફેબ્રુઆરીથી લઈને પંદર ફેબ્રુઆરીની વચ્ચે આવશે. શું તારીખ બોલો? ગમે તે દિવસે આવી શકે, પણ આ તમારો આઠ તારીખથી લઈને પંદર તારીખ વચ્ચે, ફેબ્રુઆરી મહિનામાં આઠ તારીખથી લઈને પંદર ફેબ્રુઆરીની વચ્ચે તમારી હોલ ટિકિટ આવવાની છે. ક્લિયર? ક્યારે આવશે એ વસ્તુ ક્લિયર થઈ ગઈ. ગમે તે દિવસે, પણ આઠ ફેબ્રુઆરીથી પંદર, હું તો પંદર પણ નહીં કહેતો, એનાથી એ ઓછી, અગિયાર બાર તેર, અગિયાર બાર તેર, અગિયાર બાર તેર, અગિયાર બાર તેર, ગમે તે દિવસે, પણ પંદર ફેબ્રુઆરી પહેલા તમારી સો ટકા જે રિસિપ્ટ જે છે મિત્રો, એ રિસિપ્ટ તમારી સો ટકા આવી જશે. અગિયાર બાર કે તેર તારીખની વચ્ચે તમારી રિસિપ્ટ ડાઉનલોડ કરી શકશો, તમે જોઈ શકશો, તમે બધું જ કરી શકશો. આ વસ્તુ છે, જોઈ લેજો ખાલી, બરોબર? હવે રિસિપ્ટ આવ્યા પછી તમારે ધ્યાન શું રાખવાનું છે અને શું તમારે છે, તો કે મિત્રો, તમારે સૌથી પહેલા જ્યારે પણ હોલ ટિકિટ આવે, તમારું જ્યારે પણ રિસિપ્ટ આવે ત્યારે સૌથી પહેલા તમારું તમારી અટક છે. પહેલા તો તમારી અટક, તમારી જે કાંઈ અટક હોય એ તમારે ખાસ જોઈ લેવાની. એના પછી તમારું નામ, નામ જોઈ લેવાનું. એના પછી તમારા પપ્પાનું નામ, ફાધરનું નામ, બરોબર? તમારા ફાધરનું નામ. આ ત્રણ બાબતને પહેલા ખાસ નોટ ડાઉન કરવાની. જ્યારે પણ હોલ ટિકિટ, મેં તમને કીધું કઈ આઠ ફેબ્રુઆરીથી પંદર, પંદર તો જાય જ નહીં મિત્રો, બરોબર? પંદર ફેબ્રુઆરી તો સ્કૂલ નહીં જાય, એનાથી પહેલા હોલ ટિકિટ સો ટકા ખાબકી જશે, આવી જશે, તેની ચિંતા નહીં. પણ હોલ ટિકિટ આવ્યા પછી પહેલા તમારી અટક, નામ અને તમારા પપ્પાનું નામ, એટલે આપણા તમારા ફાધરનું નામ, આટલી વસ્તુ ખાસ જોવાની. હવે જોવાની એનો મતલબ કે આમાં કોઈ સ્પેલિંગમાં ભૂલ ન હોવી જોઈએ, સ્પેલિંગ મિસ્ટેક ન હોવા જોઈએ, બરોબર? તમારું જે નામ છે, અટક છે કે પછી તમારા પપ્પાનું નામ છે, એમાં કોઈ પણ પ્રકારની સ્પેલિંગ મિસ્ટેક કે પછી કોઈ પણ જાતનું ઊંધું આડું અવળું છત્તું ગમે તેવું તમારે એક વખત નજર મસ્ત રીતની મારવાની રહેશે, બરોબર? તારીખ ખાસ જોઈ લેજો. એ રીતના તમારે આ હોલ ટિકિટ ક્યારે આવશે, ક્લિયર? ચાલો, અટક, નામ, ફાધર, એના પછી તમારે કઈ સ્કૂલમાં નંબર છે, સ્કૂલને પણ તમારે ખાસ એડ્રેસ કે તમારે કઈ જગ્યાએ કયા સેન્ટર પર એક્ઝામ દેવા જવાનું છે એ તો તમને એમાં કોઈ એ તો તમને જોવા એ તો તમને ખબર જ પડવાની છે. પણ બીજું ધ્યાન રાખવા જેવી વસ્તુ શું છે, તો ખાસ તમારે આખું નામ, એ તો આવી ગયું અહીંયા આખું નામ. એની સાથે સાથે તમે જો ગુજરાતી મીડિયમમાં હોય મિત્રો, સાંભળજો, અહીં કઈ લખીએ આપણે, જગ્યા નથી. જો તમે ગુજરાતી મીડિયમમાં હોય, શેમાં? ગુજરાતી મીડિયમ, આ ગુજરાતી મીડિયમમાં હોય, જો તમે ગુજરાતી મીડિયમમાં હોય તો તમારું જે પ્રથમ પેપર છે ગુજરાતી, પ્રથમ પેપર છે મિત્રો ગુજરાતી, બરોબર? તમારું પહેલું પેપર છે ગુજરાતી અને એક બીજું પેપર આવશે આપણું ઇંગ્લિશ, અને ઇંગ્લિશનું પેપર અગિયાર માર્ચે છે, અગિયાર માર્ચે તમારું ઇંગ્લિશનું પેપર રહેવાનું છે. પ્રથમ પેપર તમારું છવ્વીસ ફેબ્રુઆરીએ બોર્ડની એક્ઝામ ચાલુ થાય, પહેલું જ પેપર તમારું આવવાનું છે. હવે આ ગુજરાતીનું પેપર છે, જો તમે ગુજરાતી મીડિયમમાં ભણતા હો તો આ ગુજરાતીના પેપરમાં તમારે એફ અને એલ જોવાનું, આ ખાસ ધ્યાન રાખજો.
એફ અને એલ. એફ અને એલ એનો મતલબ શું? ફર્સ્ટ લેંગ્વેજ, બરોબર, પ્રથમ ભાષા. આ તમારે ખાસ જોવાનું છે. એના પછી જો ઇંગ્લિશનું પેપર હોય તો ઇંગ્લિશના પેપરમાં જરાક તમારે ધ્યાન દોરવાનું એસ એલ. એસ એલ એટલે સેકન્ડ લેંગ્વેજ. હવે ઇંગ્લિશ મીડિયમ વાળા વિદ્યાર્થી મિત્રો હોય તો ઇંગ્લિશ મીડિયમ વાળા મિત્રોને આ ગુજરાતી જે છે ત્યાં એસ એલ, જો તમે ઇંગ્લિશ મીડિયમમાં હોય, ઇંગ્લિશ મીડિયમમાં, તો તમારે ગુજરાતીનું પેપર છે ત્યાં સેકન્ડ લેંગ્વેજ એટલે એસ એલ, અને જો તમે ઇંગ્લિશ મીડિયમમાં હોય અને તમારું ઇંગ્લિશ હશે એ ત્યાં તમારે એફ એલ. આ બાબતને ઘણા લોકો ઇગ્નોર કરે છે, પછી પાછળથી પછતાય છે. તો મિત્રો આને ખાસ એકવાર તમારે ધ્યાન દોરવાનું રહેશે, બરોબર? આ તમારે ખાસ જોઈ લેવાનું છે. આ તમારી પેપર હોલ ટિકિટ ક્યારે આવશે, તમારે શું ધ્યાન રાખવાનું છે, આ વસ્તુ તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. આની પર જરાક પણ તમારે ભૂલચૂક ના હોવી જોઈએ, એ પણ જોઈ લેજો. અને ખાસ રજાઓ ઘણી બધી છે, વચ્ચે હોળી અને ધૂળેટી આવે છે, તો આ દરેક પેપર, કોઈ પણ પેપર કઈ તારીખે છે, કઈ તારીખ છે ભૂલી ન જતા, એ પણ તમારે ધ્યાન દોરવાનું છે. કઈ તારીખે કયું પેપર છે એ ખાસ જોજો. ઘણા બધા રિપીટર વિદ્યાર્થીઓ છે, ના પાસ થયેલા છે, એમને અમુક માત્ર બે બે જ પેપર છે, તો એ લોકોને બહુ મોટો ગૂંચવાડો થતો હોય કે સાહેબ કઈ તારીખે કયું પેપર છે, અડધા બીજા દિવસે બીજા પેપરના દિવસે પહોંચી જાય છે સેન્ટર પર, બરાબર? તો આ જરાક તમારે ધ્યાનથી જોવાનું છે કે મારું પેપર ગુજરાતી છવ્વીસ તારીખે, વિજ્ઞાન અઠ્યાવીસ તારીખે, બેઝિક ગણિત તો કે છ તારીખે, આ રીતના જે બી દિવસે પેપર છે એની તારીખ, વાર ખાસ નોટ ડાઉન કરવાનું છે, તમારે ધ્યાન દોરવાનું રહેશે. સાથે સાથે કહી દઉં કે જે ટાઈમ છે મિત્રો, એ ટાઈમને પણ તમારે ખાસ ધ્યાનથી જોવાનો છે કે કયા સમય દરમિયાન કયું પેપર ચાલુ થાય છે, તમારો રિપોર્ટિંગ સમય શું છે એ પણ તમારે ખાસ ધ્યાનથી જોઈ લેવાનું છે. અને એક અગત્યની સૂચના દરેક મિત્રોને એ છે કે બોર્ડની એક્ઝામને માત્ર વીસેક દિવસ જેટલા બાકી છે, તો એ દિવસ દરમિયાન તમારે બિલકુલ પણ ચિંતા કર્યા વગર શાંતિથી તમે જે આખું વર્ષ મહેનત કરી છે એ મહેનત પર ભરોસો, વિશ્વાસ, આત્મવિશ્વાસ રાખીને મિત્રો તૈયારી કરશો તો સો ટકા એનું પરિણામ મળશે. અને ઘણા બધા એવા વિડીયોઝ હું આપણી Rathva Education આપણી ચેનલ પર હું લાવતો રહીશ. આઈએમપી ગણિત હોય, વિજ્ઞાન હોય કે સામાજિક હોય, દરેક વસ્તુના આઈએમપી આપણી યુટ્યુબ ચેનલમાં હવે ધીરે ધીરે એનું લિસ્ટ બને છે અને ધીરે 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 હું એનું તમારી આગળ આવીશ. ઘણી વખત આપણી યુટ્યુબ ચેનલમાં ગણિતના સવારે વહેલા લાઈવ ક્લાસ પણ હું લઉં છું, તો એ પણ તમને ધીરે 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 મળતું રહેશે. તો કનેક્ટેડ રહેજો, જોડાયેલા રહેજો. આપણા જેવા તમારા જેવા ઘણા બધા ગામડાના વિદ્યાર્થીઓ છે, એમને ઘણી બધી ધોરણ દસ કે બારમાં મુશ્કેલી પડતી હોય છે, તો એમના સુધી વિડીયોને શેર કરજો અને આપણી એમને શું કહેવાય કે એને જાણ કરતા આવજો કે તેમને પણ ખબર પડે. બાકી મળીશું આવી જ એક નવી ઇન્ફોર્મેશન અને નવી માહિતી સાથે કોઈ નવા વિડીયોમાં. ત્યાં સુધી દરેક મિત્રોને બાય બાય, ટેક કેર અને તમારી બોર્ડની એક્ઝામની પ્રિપરેશન મસ્ત કરો અને તમારું જે પરિણામ છે એ પરિણામ બીજા કોઈનું પરિણામ નથી, એ માત્ર ને માત્ર આપનું છે, આપણા મમ્મી પપ્પાનું છે. એ પરિણામમાં કોઈ પણ જાતની ખામી સર્જાવી ન જોઈએ અને એ પરિણામમાં એ રિઝલ્ટ જે બી રિઝલ્ટ આવે છે, પણ અત્યારે મસ્ત બિંદાસ રીતની આપણે તૈયારી કરવાની છે. મળીએ એક નવા ક્લાસમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.